પ્રકરણ તેર, ત્યાગની ભાવના. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ પાંચ ચાર ઓગણીસો સાહીઠ, રામનવમી, સંવત બે હજાર સત્તર. મહાત્માઓની જન્મ જયંતિ ઉજવવાનો હેતુ. દરેક પ્રજામાં સંસ્કૃતિ છે. આ પૃથ્વી ઉપર જેટલા પ્રકારના સમાજ છે, જેટલા દેશો છે, તેટલી સંસ્કૃતિ છે. સમાજમાં જે જે દિવસે જે મહાન પુરુષો અવતારી પુરુષો થઈ ગયા, એવા દિવસોની સંસ્મૃતિ જાળવી રાખેલી છે. રામનવમી, કૃષ્ણાષ્ટમી વગેરે એવા અવતારી પુરુષોના નિમિત્તે છે. આવી પ્રથા આપણે ત્યાં જ થઈ છે એવું નથી. જૈન, બુદ્ધ, ખ્રિસ્તી દરેક પ્રજામાં આવી ખાસિયત છે. દરેક ઠેકાણે આવા મહાન આત્માઓના દિવસો પળાય છે અને એ રીતે તેમનું સંસ્મરણ જાગતું રાખવામાં આવે છે અને એ રીતે પ્રજાના માનસમાં એ પ્રકારના સંસ્કાર જાળવી રાખવામાં આવે છે. એ લોકોની ચેતના શક્તિ છે, તેને જ લીધે તે લોકો સમાજમાં જીવતા રહી શક્યા છે. પણ બાહ્ય રિવાજથી તેઓ જીવંત બને છે એવું કશું હોતું નથી. એવા પણ મહાત્માઓ થઈ ગયા છે કે જેમના જન્મદિવસ ઉજવાતા નથી, છતાં તેવા મહાત્માઓની સમગ્ર ચેતના શક્તિ વિશેષ કામ કરતી હોય છે. રામાયણ અને મહાભારત જેવા પુસ્તકોની પાછળ જેમની ચેતના શક્તિ ભરેલી છે તે રામ અને કૃષ્ણ અવતારી પુરુષ હતા. તેમના અવતારના સંસ્કાર સારા એ સમાજમાં ફેલાયેલા છે. એટલું જ નહીં, પણ જંગલમાં પર્વતની અંદર રહેનાર આદિવાસીઓમાં પણ તે સંસ્કાર પડેલા છે અને તે આપણા કરતાં વિશેષ ગાઢ રીતે પડેલા છે. હું તો ભીલોમાં કામ કરતો, તેમનામાં રામ અને કૃષ્ણની ભક્તિ ઊંડે ઊંડે છે. તેઓ રામનવમી, જન્માષ્ટમી વગેરે દિવસો ભક્તિ, ભજનો, ગીત, નૃત્યમાં ગાળે છે અને ખૂબ આનંદથી તેમ કરે છે. મહાભારત, રામાયણની કેટલી બધી અસર છે તે જોયું છે, પણ તે પુસ્તકોને લઈને નહીં, લખનારની પ્રતિભાને કારણે નહીં, પણ રામ અને કૃષ્ણની ચેતના શક્તિ તેનું મુખ્ય કારણ છે. એવા મહાત્માઓ થઈ ગયા કે જેમની ચેતના શક્તિ પાંચસો, આઠસો, હજાર વર્ષ સુધી સમાજના માનસમાં કામ કરતી હોય છે. એવા અવતારી મહાત્માઓ પ્રજાના માનસમાં જીવતા છે, એટલે એ લોકોના શરીર છૂટી ગયા છે, છતાં પણ તેઓ જીવતા જ છે.
હિન્દુ ધર્મમાં જ નહીં પણ ઈસાઈ અને મુસલમાન લોકો પણ કહે છે. એવા મહાત્માઓનું સ્મરણ પ્રજામાં જાગતું રહે છે. તે સમાજના પુનરોદ્ધાર માટે અગત્યનું છે. આપણામાં શૌર્ય, શહૂર, હિંમત, ખમીર, પ્રેમ ભાવના, સદભાવ, ત્યાગ વગેરે નથી. એનું કારણ એ છે કે આવા મહાન પુરુષો પ્રત્યેની ભક્તિમાં ઓટ આવી ગઈ છે. આવા મહાપુરુષો પ્રત્યેની ભક્તિ પણ સમાજને ઊંચે આણનારી બને છે. આવી ભાવનાને કારણે માનવી ફૂલોની સુગંધમાં, પમરાટમાં શ્વાસ લેવાને શક્તિમાન થઈ શકે છે. આ અકલ્પિત વાત નથી, પણ જેમણે આવી ભાવનામાં ઉડ્ડયન કરેલું છે તેમણે જાણેલું છે કે આવા પુરુષો પ્રત્યેની પ્રેમ ભક્તિ જીવને તારનારી છે, એટલે આવા પર્વો ગોઠવી દીધા. જેવી રીતે બીજગણિત, એલ્જિબ્રામાં કોમન ફેક્ટર, સામાન્ય અવયવ છે, તેવી જ રીતે દરેક સમાજમાં આવા દિવસો એ કોમન ફેક્ટર જેવા છે. આવો દિવસ એવા અવતારી પુરુષના પ્રેમ ભક્તિપૂર્વકના સ્મરણમાં જાય તે માટે આવા પર્વોની ગોઠવણ કરી. આવું હિન્દમાં અને હિન્દુ ધર્મમાં જ નહીં પણ બધા ધર્મમાં અને બધા દેશમાં છે. બધા ધર્મમાં ઊંચે આવવા પ્રજાએ જે મહેનત કરી તેના કરતાં આવા મહાત્માઓના તપ, ત્યાગ, ભાવનાના બળે પ્રજાનું ઊંચા આવવાનું વધુ બનેલું છે. પ્રજાએ તે માટે જે વેઠ્યું છે તેના કરતાં અનેક ગણું આવા મહાત્માઓએ સાધના કરતાં કરતાં અને તપ કરતાં કરતાં વેઠેલું હોય છે. તેને લઈને પ્રજાનું ઊંચે આવવાનું બને છે. જમીન વિના ઝાડ ઉગી શકે નહીં. વળી જો તેને ખેડ ખાતર આપવામાં ન આવે તો પણ ઝાડ ઉગી શકે નહીં. ઝાડ માટે ખેડ ખાતરની જરૂર ખરી, પણ બેઝ તરીકે તો જમીન જોઈએ જ. તેવી રીતે પ્રજાના ઉન્નયન માટે, ઉદ્ધાર માટે મહાત્મા લોકોના બેઝની, પાયાની જરૂર અને તે રીતે તેમનું જીવવું પણ સમાજને માટે મહત્વનું છે. જે પ્રજામાં આવા મહાત્મા નથી હોતા તે પ્રજાનું ઊંચે આવવાનું બનતું નથી. આવા મહાત્મા હિન્દુસ્તાનમાં હોય છે એવું નથી, દરેક ઠેકાણે હોય છે. કુદરતની રચના જ એવી છે. દરેક સમાજમાં સમાજને ઊંચે આણવા મહાત્માઓ જન્મ લેતા હોય છે. જે જે મહાન પ્રજાઓ થઈ ગઈ, જેને વિશે આપણે ઇતિહાસમાં વાંચીએ છીએ, છતાં તેમનું નામ નિશાન નથી રહ્યું.
તેનું કારણ એ છે કે તે પ્રજામાં હાર્દ નથી, એવું વાતાવરણ નથી. આવા મહાત્મા પુરુષને જન્મવા માટેનું, તેમના અસ્તિત્વ માટેનું યોગ્ય વાતાવરણ રહેતું નહીં, એટલે તે પ્રજાનો સમૂળો નાશ થઈ ગયો અને એ નાશ પામવાનું કારણ આવા મહાત્માઓના અસ્તિત્વનો અભાવ. આપણા સમાજમાં અનેક મહાન ઋષિમુનિઓ થઈ ગયા. કેટલાક તો પર્વતમાં કોઈ જાણી નહીં શકે, કોઈ જોઈ ન શકે, જેમના અસ્તિત્વની પણ કોઈને ખબર ન પડે તેવી રીતે રહ્યા હતા અને રહેતા હશે. તેમની ભાવનાના આંદોલનથી પણ સમાજનું ઊંચું આવવાનું બનતું હોય છે. પણ આપણે હાલમાં મોહક લીલ દશામાં છીએ. જ્યાં સુધી બુદ્ધિમાં એ જ્ઞાનનો પ્રકાશ, સમત્વ પ્રગટ્યું નથી, ત્યાં સુધી એવા અનુભવીઓની કદર કરવાની આપણી તાકાત નથી. એવા મહાત્માઓનું જીવન સારાએ સમાજને સ્પર્શતું હોય છે અને તેને લઈને જ સમાજનું અસ્તિત્વ હોય છે. હરિ ઓમ. ભગવાન શ્રી રામ. સમાજ રામને યાદ કરે તે માટે આજનો દિવસ ઉત્સવ, તપ, ભક્તિ પર્વ તરીકે છે. તે કારણે આજનો દિવસ એ પવિત્રમાં પવિત્ર દિવસ છે. રામનું જીવન આપણા જેવા સંસારીઓ માટે યોગ્ય રીતે વિચારવા જેવું છે. રામે જ્યાં જ્યાં પોતાના જીવનને સ્પર્શતા પ્રસંગો ઊભા થયા ત્યાં ત્યાં ત્યાગ કરીને સુમેળ રહે, સદ્ભાવના રહે તેવી રીતે પોતે વધારેમાં વધારે દુઃખ વેઠ્યું અને જેઓ પોતાના હતા તેમની પાસે વધારે ને વધારે દુઃખ સહન કરવાનું કરાવ્યું. સીતા સતી જ હતા, તેઓ જાણતા હતા, અનુભવે પણ જાણેલું હતું. છતાં સીતા માતાને અગ્નિ પરીક્ષામાંથી પણ પસાર કરાવ્યા હતા. પોતે જેવા પ્રકારના અવતાર શક્તિ હતા તેવા જ પ્રકારના સીતા માતા પણ હતા. રામ તેવું જાણતા હતા, પણ પોતે રાજા હતા, પ્રજાની સાથે સુમેળ રહે, ખરેખરી ભાવના રહે એમ કરી તેમનો ત્યાગ કર્યો. એટલે પોતે જ ભોગવવું જોઈએ એ સિદ્ધાંત બીજા માટે નહીં, પણ પોતે ત્યાગ કરીને ભોગવવું જોઈએ. દુનિયામાં કહેવાય છે કે સમજુ માણસને જ વધારે માર પડે છે. જે માર ખાય તે જ સમજુ છે. એટલે કે જે ત્યાગ કરે, જાતે વેઠે તે ખરેખર સમજુ, જ્ઞાની જાણવો. જે અણસમજુ છે, અજ્ઞાની છે તે નહીં સમજે. કેમ કરીને વધારે ખાવું, કેમ કરીને વધારે ભોગવવું, એવું લક્ષણ એ અજ્ઞાનીનું લક્ષણ છે.
સારા નરસા સમજવા માટેનું આ એક લક્ષણ તમારી પાસે મૂક્યું છે. બીજાને ભોગે સુખ મેળવવાનું કરે છે તે અજ્ઞાનીનું લક્ષણ છે. જ્યારે બીજાના સુખને માટે પોતે ત્યાગ કરે, સહન કરે, તેને માટે હંમેશા તત્પર રહે, ઉત્સુકતાવાળો, ઉમળકાવાળો રહે, મળેલા બધાને માટે દુઃખ વેઠવા મન તલ પાપડ હોય તેને સાત્વિક પ્રકારનો જાણવો. હંમેશા તેવો માનવી ભાવનાવાળો હોય છે. સંસારમાં આંખ ઉઘાડી રાખી જોશો તો તમને આ દેખાશે. આવા માણસ ઉપર વિશ્વાસ રાખવામાં બિલકુલ જોખમ નથી. પણ જે બીજાના ભોગે જીવતા હોય છે તેમનાથી વેગળા રહેવું, તે લોકો ઉપર વિશ્વાસ રાખવો નહીં. જેવી રીતે આપણે ચાલતા હોઈએ અને રસ્તામાં અગ્નિ આવે અને આપણે તેનાથી દૂર અળગા રહીએ છીએ, તેવી રીતે આવા માણસથી દૂર રહેવું. એવા માણસથી સમાજમાં ચેતતા રહેશો. સજાગ બનવાની જરૂર છે. શ્રી રામ, શ્રી અરવિંદ, શ્રી રમણ મહર્ષિ, શ્રી રામકૃષ્ણ પરમહંસ જેવા તો અપવાદ રૂપે રેર જ હોઈ શકે. સામાન્ય લોકો તો લોલુપતા, કામના, આશા, તૃષ્ણા, મોહ, મત્સર વગેરેમાં જ રાચતા હોય છે. રામે કેટલો ત્યાગ કર્યો હતો, તેમનો તો હક હતો, છતાં તે હક જતો કર્યો, પ્રેમથી જતો કર્યો. ભરતે પણ રાજગાદી લેવાની ના પાડી કે જે હકનું નથી તે ભોગવી નહીં શકાય. તેમણે રામની આજ્ઞાથી રાજ્ય ચલાવ્યું, પણ રામની પાદુકા રાખીને જ. તેને પણ હક હતો. દશરથને ચાર છોકરા હતા, તે ગમે તેને આપી શકત. તેમણે રામને હક આપ્યો, છતાં રામે હક છોડ્યો ને તપ કર્યું. આ રીતે રામચંદ્રજીએ પ્રેમ અને ત્યાગનું દર્શન મૂક્યું. વાલ્મીકી, તુલસીદાસે તેને કાવ્યમાં ગૂંથી લીધું અને જીવનમાં, સમાજમાં ભાવના જીવતી જાગતી રહે, પ્રેરણા મળે તે માટે રામાયણની રચના કરી. રામાયણને મહાભારત એ આપણા દેશના મોટામાં મોટા પુરાણ છે. રામને તો મર્યાદા પુરુષોત્તમ કહ્યા છે. આપણે રામ અને કૃષ્ણને સામે રાખીને જીવીએ. હરિ ઓમ. રાવણ એ અજ્ઞાનનું પ્રતીક છે.
આપણે તો આનંદને કચડી મારીએ છીએ, રાગ દ્વેષ કરીને દ્વંદ્વાત્મક રીતે જીવીએ છીએ, તેની પંચાત છે. આપણું અહમ ઘડી ઘડી ઉછળતું હોય છે. સમજણોની પકડ એટલી બધી મજબૂત હોય છે, આપણે જ સાચા અને બીજા નહીં, એટલે અથડામણ, સંઘર્ષ થાય છે. માટે રામચંદ્રને સામે રાખીને ત્યાગ કરીએ તો સંસારમાં આનંદ આનંદ લાગે. રામે ચૌદ વર્ષ વનવાસ વેઠ્યો, પણ તે રાવણને સંહારવા. દેવો પણ તેને ત્યાં બંધાઈ ગયા હતા. આ બધા વર્ણનો એ પ્રતીક તરીકે છે. જેવી રીતે રાવણે પોતાના તપથી દેવોને તાબે રાખેલા, તેવું જ વિજ્ઞાને પણ અત્યારે સિદ્ધ કરી બતાવ્યું છે. વીજળી, પાણી એથી પણ ઊંડા અને ઊંચા તત્વોને પણ તાબે રાખ્યા છે. રાવણ અને કંસને માટે કહીએ છીએ તેવી સ્થિતિ આજે સમાજમાં પ્રવર્તી રહી છે. રાવણે તપ તો ભારે કર્યું હતું અને એમાંથી શક્તિ પણ પ્રગટેલી, પણ એનામાં રાગ દ્વેષ મોળા પડેલા નહીં. એટલે તપ કરવા છતાં, શક્તિ પ્રગટવા છતાં રાવણનો ઉદ્ધાર થયો નહીં, કારણ કે એનામાં અજ્ઞાન હતું. એટલે રાવણ એ અજ્ઞાનનું પ્રતીક છે. એણે તપ વડે ઊંચે ગયેલી શક્તિનો દુરુપયોગ કરીને બ્રાહ્મણોને પણ અકળાવ્યા હતા. અજ્ઞાનમાં પણ શક્તિ છે. જ્યારે પ્રજાના રાગ દ્વેષ મોળા થઈ શકે ત્યારે શક્તિ પ્રગટે. શક્તિની બે બાજુ છે. જો અજ્ઞાન રૂપે રહે તો ખીણમાં પડીને નાશ થાય, અને જો એ સારી બાજુ વળાંક લે તો બચી શકીએ અને પુનરુદ્ધાર થઈ શકે. રાવણમાં પણ શક્તિ હતી. સર્વનાશ થાય એવી શક્તિ આજે પણ ઊભી છે. એટલે આજે રામના અવતારની જરૂર છે. વિજ્ઞાને જે શક્તિ મેળવી છે તેને કારણે આજે ઘણા દેશો સામસામે ઊભા છે, અને જો એમાંથી યુદ્ધ થાય તો વિનાશ થાય એમ છે. વિજ્ઞાનીઓએ શોધ તો કરી, શક્તિ પ્રગટાવી, પણ સમાજમાં રાગદ્વેષ મોળા પડ્યા નથી. જો રાગદ્વેષ ઘટે તો સુમેળ, સદ્ભાવના જાગૃત થાય, માનવ સમાજનો ઉદ્ધાર થાય. એ જ અત્યારે તો અગત્યનું છે. એટલે તે અંગેની શરૂઆત સમજુ માણસે ઘર આંગણેથી કરવી જોઈએ. એકબીજા માટે ત્યાગ કરવાનો ઉમળકો, સમત્વ, સમભાવ કેળવીએ તો તે બને. એકબીજાથી ટકરાઈએ નહીં, બધા પ્રત્યે સુમેળ, સદ્ભાવ, પ્રેમ રાખીએ. બીજાનું હંમેશા ભલું વિચારીએ. બીજાને કઈ રીતે મદદરૂપ થવાય અથવા તો બીજા કેમ કરીને આપણો સદુપયોગ કરી શકે એવી ઉદાત્ત ભાવના વ્યક્તિઓમાં થાય તો વ્યક્તિઓથી સમાજમાં પ્રગટે અને તેથી કરીને રાગદ્વેષ મોળા પડવાનું થાય.
આજે તો બે પ્રજા સામસામે એવી રીતે ઊભી છે કે જરાક અથડામણ જાગે તો મહાવિનાશ થઈ જાય, જેની આપણે તો કલ્પના પણ નથી કરી શકતા. રામાયણ મહાભારતમાં જે યુદ્ધની વાત આવે છે તે મહાભારતનું યુદ્ધ અઢાર દિવસમાં પૂરું થયું. જે વાંચીએ છીએ તેને આપણે ગપ માનીએ છીએ, પણ અત્યારે તો તેવી જ સ્થિતિ વિજ્ઞાને ઊભી કરી છે. આવી રીતે અજ્ઞાનથી ભરેલી સંસ્કૃતિ જન્મતા તેનો સર્વનાશ થઈ જાય છે. અજ્ઞાન અવિદ્યાના પાયા ઉપર રચાયેલ સંસ્કૃતિ નાશ પામ્યા વગર રહે નહીં. મહાભારતના કાળની માફક માત્ર ને માત્ર વિજ્ઞાનથી બનેલી સંસ્કૃતિ તે જ પ્રમાણે નાશ પામવા સર્જાઈ છે. અત્યારે આપણે એવા શિખર પોઈન્ટ ઉપર ઊભેલા છીએ કે જ્યાંથી સર્વનાશ થવાનો પણ સંભવ છે. માટે દરેકે એવો પ્રયત્ન કરવો જોઈએ કે જે શરીરધારી મહાત્માઓ છે એવાનામાં આપણી ભાવના પ્રગટે ને તેનાથી સમાજનો ઉદ્ધાર થાય. એવા મહાત્માઓ આપણા કહેવામાં વર્તતા નથી. તે લોકોના જીવન આપણી સાથે મળી ગયા હોય એવી રીતે આપણી સાથે વર્તતા લાગે, પ્રેમ કરતા લાગે, પણ તેઓ તેમનું ત્રીજું લોચન મહાદેવનું ખોલતા નથી. તે આપણે જીરવી નહીં શકીએ. તેઓમાં અગ્નિ અને શીતળતા બંને છે. તેવી ગરમી હું બતાવતો નથી, કારણ જેમની સાથે પ્રારબ્ધ યોગે સંબંધ છે તે બધાને ઊંચે લાવવાના છે. તેમ કરવા જાઉં તો આવે નહીં, એટલે જાણી જોઈને ખોલતો નથી. પણ મારા ગુરુ મહારાજે સાચી વાત કહેવાનું કહ્યું છે એટલે કહું છું. કોઈ પણ એવી શક્તિના કારણે આ સ્થાન છે તો તમે બધા નમ્ર થાઓ. એ શક્તિ ટકી રહેવાને માટે નમ્રતા ખૂબ જરૂરી છે. જેટલી નમ્રતા છોડો તેટલો વહેલો તે મળેલી શક્તિનો, આ સ્થાનનો નાશ થાય. માટે તમને બધાને કહું છું કે મળેલું છે તેને ટકાવવા માટે નમ્ર થજો. અહંકારથી તો નાશ થાય છે. રાવણે તપ કર્યું, શક્તિ પણ મળી, વૈભવ પણ મળ્યો, પણ અહંકાર ન ગયો એટલે નાશ થયો. એટલે રાવણની માફક અહંકાર રહેશે તો નાશ થશે. માટે એકબીજા માટે ત્યાગ, ઉમળકો વગેરે ગુણો કેળવજો.
હરિ ઓમ. મહાત્માઓ સમાજનું મૂળ છે. જે મળેલું છે તે તમારા બાપનું નથી. સમાજમાં સુખી થાવ અને વધારે વખત ટકી રહો તેટલા માટે કહું છું. નદીનું મૂળ બહુ નાનું હોય છે. નર્મદા, ગંગા, યમુના, તાપી વગેરેના મૂળ જુઓ તો ઓટલા કરતાંય નાનું હોય છે, છતાં વિશાળ પાણી વહેવડાવે છે. તેવી રીતે આવા મહાત્માઓ એ સમાજનું મૂળ છે, છતાં તેમને વિશાળ હૃદય છે. એ લોકો બહુ જૂજ પ્રમાણમાં, એટલે કે માઇક્રોસ્કોપિક લિવિંગ એક્સેપ્શન્સ હોય છે. તેવા લોકોનું અસ્તિત્વ એ જ સમાજનું ઉદ્ગમ સ્થાન છે. તેમને લીધે જ સમાજનું અસ્તિત્વ છે. એ તત્વ કેવી રીતે ફૂલ્યું ફાલ્યું? હરિ ઓમ. મૌન એકાંતની પદ્ધતિ. મુનિઓ ગુફામાં રહીને તપ કરતા. મહાદેવભાઈનું સંત ફ્રાન્સિસનું પુસ્તક વાંચેલું. તેમાં સંત ફ્રાન્સિસે પણ પર્વતમાં ગુફામાં રહીને તપ કરેલું છે. એવી એ જાતની જ પદ્ધતિ, ટેકનિક આ મૌન મંદિરની પણ છે. આમાં આધુનિક સગવડો છે. અહીં અંધારું છે જ, પણ સાથે વીજળીના દીવા વગેરે પણ છે, પણ તેનો ઉપયોગ કરવાનો નથી. અહીં બેસીને જે તેનો ઉપયોગ કરશે, અજવાળું કે પ્રકાશ કરશે તો લાભ નહીં થાય. જેટલું અંધારું રાખશે તેટલો વધારે લાભ થશે. જે એને અંગે સાત્વિક પ્રયત્ન ન કરે તેને પણ લાભ ન થાય. અંદર બેસીને સાત્વિક ભજનો, પ્રાર્થના વગેરે કરી શકે, આધ્યાત્મિક પુસ્તકો વાંચી શકે. જોવા માટે ઓમનો દીવો, નાઇટ લેમ્પ આખો દિવસ સળગતો રાખેલો છે, એ પૂરતો છે. અમે તો કહીએ છીએ, પણ લોકો અંદર જઈને માનતા નથી, અંદર જઈને વ્યવસ્થા રાખતા નથી, ગંદી રીતે વાસણો મૂકે છે. નિયમોનું પાલન કરવું કે કેમ એ પણ માણસની પ્રકૃતિ ઉપર આધાર રાખે છે. અમે જુદી રકાબી રાખીએ છીએ કે જેથી જરૂર કરતાં વધારાનું તેમાં જુદું કાઢી શકાય, કે જેથી અમારે ખપમાં આવે. ભગવાનની કુદરતની નિયમિત ગણતરી છે. સૂર્યનો પ્રકાશ, ભરતી ઓટ, એ બધામાં ગણતરી છે. કાળથી બદ્ધ હોવા છતાં એ નિયમિત વર્તે છે. અંદર બેસનારા વ્યવસ્થા નહીં જાળવે તો અમારે બૂમો પાડવી પડે. ધૂપિયું બારીમાંથી પરત મૂકે નહીં. અંદર બેસનારાઓએ તો શિસ્ત, ડિસિપ્લિન પાળવી જોઈએ.
અહીં બહાર રહ્યા છીએ તે ગુલામી કરવા નથી રહ્યા. અમે તો કહીએ છીએ, અમારો મિજાજ સહન કરવો હોય તો જ આવવું. કાળજીપૂર્વક જે તે મૂકી દેવું. સવારે ચા આવે ત્યારે ધોવાના કપડાં વગેરે મૂકી દેવું. આ તમને સમજાવી દીધું છે. જે કોઈ બેસવા આવે તે સમજણપૂર્વક આવે. વ્યવસ્થિત અમારા કહ્યા મુજબ વર્તવાનું દિલ હોય તો આવવું. હું કેટલાય વર્ષ એકાકી રહ્યો છું અને સેવા પણ બહુ કરી છે. વીસ વર્ષ સુધી નિસ્વાર્થ સૈનિકની જિંદગીની માફક સેવા કરી છે. Served like a selfless soldier. અહંકાર, સમજણની મડાગાંઠ બધું છોડેલું છે. મારા જીવનમાં ઘણા આવેલા છે. તેઓ જાણે છે કે મારામાં કેટલા પ્રકારની નમ્રતા છે. હરિ ઓમ. અહંકાર મોળો કરો ને સદ્ભાવ પ્રગટાવો. મારા ગુરુ મહારાજે કહ્યું છે કે તારે સાચી વાત કહી દેવી. મદદ કોઈ કરતું નથી. મને મદદ તો મારો હજાર હાથવાળો કરે છે. તમે બધા અહંકાર મોળો કરો, સદ્ભાવ, સુમેળ, સહનશીલતા વગેરે ગુણો પ્રગટાવો તો કુટુંબમાં પ્રેમ જાળવી શકશો. આપણે ઉમળકાથી બીજાને સાનુકૂળ થઈશું તો બીજાઓ એની મેળે થવાના છે. આ સાધનાનું સ્થળ બનાવ્યું છે. મારા ગુરુ મહારાજે મને સમજાવ્યું હતું કે જીવન છે એટલે પ્રારબ્ધ છે અને પ્રારબ્ધ યોગે માણસોના સમાગમમાં આવવાનું બનવાનું જ નથી, બનવાનું એવું નથી. તો ખાલી ખાલી વાત કરવી નહીં, ફક્ત મિત્રને ઉદ્દેશીને કહેવું, જે જે માણસોને તારે મળવાનું છે તેની ગતિ ઊંચે થાય તે તારે કરવાનું છે. નાના ભાઈ ડૉક્ટર, નટવરભાઈ, પરીખ સાહેબ, ચંપકભાઈ, જે ભાઈ ડૉક્ટર જેવાને હું કહું છું, મારી સામે એક જ દ્રષ્ટિ ભાવના છે કે મળેલો જીવ કેમ કરીને ઊંચો થાય. તે માટે વઢું પણ ખરો, પ્રેમ પણ કરું અને ક્રોધ પણ કરું. દિલમાં ભાવ જાગે તો ગદગદ થયા સિવાય રહેવાતું નથી. મારા જીવનનું કર્તવ્ય એ જ છે કે જીવની ગતિ ઊંચી થાય. માટે અહમને તોડો, અહમને ફટકા મારતા રહો તો જે મળેલું છે તે જળવાઈ રહે છે, નહીં તો રાવણ જેવી દશા થશે. રશિયા અને અમેરિકા જુદી જુદી વિરોધી એવી સમજણવાળા દેશો છે.
ક્યારે ટકરાઈ જાય તે કહેવાય નહીં. દૈવી તત્વો અને આસુરી તત્વો, પાપ અને પુણ્ય, એનો સંગ્રામ ચાલી રહ્યો છે. એકબીજા સામે ઘુરકિયાં કરી રહેલા છે. રાવણે તપ કર્યું તેમ વિજ્ઞાનીઓએ પણ તપ કરેલું છે. મહેનત કર્યા વગર, તપ કર્યા વિના સિદ્ધિ મળતી નથી. તેના મનમાં ચોવીસ કલાક ચિંતવન, મનન ચાલ્યા કરે છે. પત્ની સાથે દરિયે ફરવા જાય ત્યારે પણ પોતાના પ્રયોગનું જ રટણ કર્યા કરે છે. એટલી લઢણ રાખે ત્યારે હાર્દને પામી શકે છે, તે વિના મેળવી શકે નહીં. આવા લોકોએ તપ તો કર્યું છે, પણ રાગ દ્વેષ મોળા પાડ્યા નહીં, એમાંથી એમનું પતન થવાનું. જે શક્તિ મળેલી છે એમની ભૂમિકા રાગ દ્વેષવાળી હોવાથી તે ક્યારે ટકરાય તે કહેવાય નહીં. માટે મહેનતથી, પુણ્યના ઉદયથી કરીને જે મળેલું છે તે જેટલા નમ્ર થઈને રહેશો તો તે પ્રેમથી ટકી રહેવાનું છે. હરિ ઓમ.